આજે સવારની સ્થિતિ મુજબ સતલાસણાના ધરોઈ ડેમમાં ચાર હજાર આઠસો બોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો ડેમને મેન્ટેન કરવા માટે નવ હજાર ચારસો છપ્પન ક્યુસેક પાણીની જાવક બે દરવાજા સાડા ત્રણ ફૂટ ખુલ્લા રાખીને કરાઈ રહી છે. ઉપરવાસમાંથી સતત પાણી શરૂ રહેતા ડેમની જળ સપાટી છસો અઢાર પોઈન્ટ અડસઠ ફૂટે પહોંચી ગઈ છે, તો પાણીનો કુલ જથ્થો સત્યાસી પોઈન્ટ વીસ ટકા થવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે ગત ત્રેવીસ ઓગસ્ટથી સતત પાણીની આવક હોવાથી ડેમના દરવાજા ડેમના લેવલને ધ્યાને રાખીને વધઘટ કરવામાં આવી રહ્યા છે. આજથી દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હોય આગામી દિવસોમાં ધરોઈ ડેમમાં પાણીની પુષ્કળ આવક જોવા મળી શકે છે. તંત્ર દ્વારા નીચાણવાળા ભાગોને હજુ પણ સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે. Bureau report, Dharoi, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.